જય માતાજી, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આ જો પાંચ ને દસ મિનિટ થઈ ગઈ છે. હું સાડા ચારે જાગી ગયો હતો. બ્રશ બ્રશ કરી નાખ્યું ને ચા પાણીનું ચા તો બધું બંધ છે. બહાર આડે ગાડી લઈને આમ બહાર કાઢી લેવી છે. અત્યારે આમાં શું છે, નો એન્ટ્રી લાગે, એટલે સો રૂપિયા રોકડી કરી જાય. આપણે ભાડી જવાનું સાહેબ, તો ગાડી તમને આડી કાઢી લેવી છે. રિંગ રોડ ઉપર ગમે ત્યાં હોટલ ઉપર રાખવાની છે. એટલે જોતા હવે ચા પાણીનું કંઈક ગોઠવવું છે. હાલો, હવે તો પાર્કિંગમાંથી નીકળી જાય, કેમ કે પોણા પાંચ ને આડત્રીસ થઈ ગઈ છે. એટલે ધીમે ધીમે નીકળી જાય ને હોટલે ગમે ત્યાં રિંગ રોડ ઉપર વ્યા જાય, ચા પાણી મળશે હોટલે. આયા ક્યાંય હવે કંઈ મળશે નહીં. આયા હું સાત વાગ્યા પછી આ લોકો બધા ખોલે કેટરિંગ ને ચા વાળા અને બધા બધું નીકળી જાય. અરે ડોગેશભાઈ, ગાડી પાક છે એ. હવે એટલામાં સાતો એક જગ્યાએ મળતી હતી, પણ હવે આગળ છે કે પાછળ છે એ કંઈ યાદ રહ્યું નથી. હમણાં ખબર પડી જાય. જો રામભાઈ ટી સ્ટોલ છે, ફેમસ ચા છે એની. મેં જે કીધું હતું એ જ ચા હતી. રામભાઈ રામભાઈ વાળા, રામભાઈ વાળા કે રામભાઈની ચા એવું કંઈક છે. તો ભરવાડભાઈ લાગ્યા મને. તો ચા ફેમસ છે એટલા એરિયામાં, ઘણા લોકો ચા પીવા આવે. આ જો દેખાય હોટલ, મુરલીધર કાઠિયાવાડી હોટલ છે. આ આપણે ઊભા, આ આપણી ગાડી ઊભી, આ આપણી ગાડી. આ જો પાર્કિંગ, ચા પાણી પી લઈ. હા, જો આપણે નાવા આવ્યા છીએ કુંડે. આ કુંડ છે ને આ પાર્કિંગ છે. જો આવું નાવાનું હોય ડ્રાઈવરનું. નાય તો નાખ્યા છીએ આપણે. નવા જો મતલબ કપડાં બીજા હતા નહીં, આના પહેરી લીધા. એક જોડી હતા, પણ એવું છે વરસાદ એવો પલળી ગયા હતા એટલે કાઢી નાખ્યા, બીજા પહેરી લેવાના. હવે નવાય તો જોશે. આ જો આ જે પાણી ભરાય ને એ મહિનાથી પછી આ પાણી બધું સુકાઈ જાય. પછી બધા આ બધા પાર્કિંગ કરશે ગાડીઓ આ બધા એમાં. મારી ગાડી આયા કુંડ પાસે જ રાખું કે આયા રાખું, એટલે હું છે નાવું ધોવું બધું આયા બરોબર સારા મારું. ખાલી જમવા જ ત્યાં હોટલે જવાનું. જો માતાજીના પૂજા પાટી કરી નાખ્યા, માથું બાથું ઓળાવી નાખ્યું. ઓલા બચ્ચો બચ્ચો છે આપણી પાસે. પૂજા પાઠ કરવા હાટુ થઈને જ હું નાવા જતો, કેમ કે હું બે ત્રણ દિવસ આપણે નાયા હોય નહીં, પછી દીવાબત્તી કરવાનું મન ન થાય. એટલે હું નાયા આવ્યો પેલા. હાલો જમવા દોસ્તો, જમી લઈ.
જમી કરીને તો આપણે જઈ આવ્યા છીએ. એક ઓર્ડર હતો સાંગોદરથી ઉનાનો, પણ અમે તેર હજાર કર્યો, એ બાર હજાર કર્યો હતો, પછી કંઈ કર્યું નહીં. જો ચાર વાગી જશે પણ હજી કાંઈ માલ મેળવો નથી. એટલે હવે હું છે ચા પાણી પી લઈ. અમે ગાડી ખૂટી ગઈ છે, ત્યાં જોવા જઈએ. જો દોસ્તો, જમી કરીને તો વહી આવ્યા છીએ. અત્યારે વાગી ગયા છે સાડા આઠ જેવું થઈ ગયું છે. જમી જમી તો લીધું આપણે. હવે હું છે સુઈ જવાનું છે ઘડીક, કેમ કે હું છે કોકા કોલાનો ઓર્ડર ગમે ત્યારે આવીએ કે, એટલે ભરવા જવાની ગમે ત્યારે થાય કે. એટલે મળશે હવે પાછા નવા વ્લોગમાં.